દમણથી દીવ જવા નીકળેલું હેલિકોપ્ટર દીવ પહોંચે એ પહેલા જ ખરાબ હવામાનમાં અટવાયું હતું. આથી હેલિકોપ્ટરમાં સવાર યાત્રીઓ અને પાયલોટની સુરક્ષાને લઈને હેલિકોપ્ટરને દીવથી દમણ પરત લવાયું હતું. હેલિકોપ્ટરમાં ચાર યાત્રીઓ અને બે પાયલટ સવાર હતા. દમણથી દીવ સુધી પવનહંસ હેલિકોપ્ટર સર્વિસ ચાલે છે. અહીંથી હેલિકોપ્ટરમાં યાત્રીઓને હેલિકોપ્ટર દીવ લઈ જવામાં આવે છે. આજે પણ દમણથી દીવ જવા માટે હેલિકોપ્ટરે ટેક ઓફ કર્યું. દમણથી દીવ પહોંચતા 45 મિનિટથી 1 કલાક જેટલો સમય લાગે છે, પરંતુ દીવ પહોંચે એ પહેલાં જ હેલિકોપ્ટર ખરાબ હવામાનમાં અટવાઈ ગયું હતું. આકાશમાં કાળા ડિબાંગ વાદળો અને વરસાદના કારણે હેલિકોપ્ટર દીવ લેન્ડ થઈ શકે તેવી પરિસ્થિતિ નહોતી. આથી દીવમાં હેલિકોપ્ટરને લેન્ડ કરવામાં જોખમ સર્જાયું હતું. હેલિકોપ્ટરમાં ચાર યાત્રીઓ અને બે પાયલટ સવાર હતા. આથી તમામની સલામતીને લઈને હેલિકોપ્ટરને ખરાબ હવામાનમાં દીવ લઈ જઈને લેન્ડ કરવાના બદલે મુસાફરો સહિત હેલિકોપ્ટરને પરત દમણ લવાયું હતું. આમ આકાશમાં કાળા ડિબાંગ વાદળો અને ખરાબ હવામાનમાં હેલિકોપ્ટર અટવાઈ જતા અંદર સવાર મુસાફરોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. જોકે હેલિકોપ્ટરના પાયલટે યાત્રીઓને હિંમત આપી હતી અને સલામત રીતે તેમણે દમણ એરપોર્ટ પર ઉતારવામાં આવ્યા હતા. આમ ખરાબ હવામાનમાં ફસાયા બાદ પણ દમણ પરત ફરેલા યાત્રીઓએ ખુશી વ્યક્ત કરી હતી. જોકે દમણમાં અને દીવમાં પણ અત્યારે વરસાદી માહોલ છે. આથી હવામાન સ્વચ્છ થાય ત્યાં સુધી દમણ દીવની હેલિકોપ્ટર સેવાની ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે.
દમણથી દીવ ચોપરમાં ત્યાં મારી હોસ્ટેલ છે, ત્યાં અભ્યાસ કરવા માટે જઈ રહ્યો હતો અને પછી અડધો કલાક થયો અમે ચોપર ઉપાડી, પણ દીવ પહોંચવાના જ હતા, પણ ત્યાંનું હવામાન વાતાવરણ ખરાબ હતું એટલે ત્યાંથી આગાહી મળી કે પાછું તમારે દમણ જવું પડશે, અહીંયા લેન્ડિંગ નહીં થાય.
શું કયા પ્રકારની મુશ્કેલીનો સામનો ભોગવવાનો વારો આવ્યો?
મુશ્કેલી તો કાંઈ પડી નહીં, પણ ત્યાંથી એલર્ટ કરવામાં આવ્યા કે અહીંયા લેન્ડિંગ થશે નહીં, ત્યાં દીવમાં વધારે વાતાવરણ ખરાબ છે, એટલા માટે પાછું તમારે દમણ જવું પડશે.
તો શું કહી શકાય, આ લોકોની સારી કામગીરી કહી શકાય?
હા, એ લોકોની કામગીરી સૌથી સારામાં સારી છે. અમે જે એરોપ્લેન હેલિકોપ્ટર હતું તેના એક કલાક પહેલે જ અહીંયા બોલાવી લેવામાં આવ્યા હતા અને પછી જે અમારે સેફ્ટી ગાર્ડ ને બધું જે હતું તે બધું જ એ લોકોએ અમને સારી રીતના સમજાવ્યું હતું અને સ્ક્રીનમાં બધું જ દેખાડ્યું હતું એક કલાક પહેલે જ.